તાજેતરમાં કચ્છ જિલ્લામાં પશ્ચિમ કચ્છમાં અનેક વિસ્તારોમાં લઘુમતી મુસ્લિમ સમાજના આસ્થાના કેન્દ્ર એવી મસ્જિદોને વિના કારણે ટાર્ગેટ કરી તોડી પાડવામાં આવી રહી છે. આમાંની કેટલીય મસ્જિદોને સરકાર દ્વારા ધારાસભ્ય અને સંસદ સભ્યની વિકાસ ગ્રાન્ટ ફાળવવામાં આવેલ હોવાનું પણ જાણવા મળ્યું છે. જેથી આ બાબતે મુસ્લિમ સમાજની ધાર્મિક લાગણીઓ ન દુભાય બાબતે જિલ્લા કોંગ્રેસ લઘુમતી સેલની આગેવાની હેઠળ જિલ્લા કોંગ્રેસ લઘુમતી સેલ ચેરમેન અશરફશાહ બાવા, પ્રદેશ કેકેસી ચેરમેન ભરતભાઈ સોલંકી, જિલ્લા કોંગ્રેસ મહામંત્રી ડોક્ટર રમેશભાઈ ગરવા, પ્રદેશ યુવા કોંગ્રેસ નેત્રી અંજલિ ગોર, ગુજરાત પ્રદેશ દલિત અધિકાર મંચના નરેશભાઈ મહેશ્વરી તેમજ બહોળી સંખ્યામાં લોકોએ પ્રાંત અધિકારી ભુજને લેખિતમાં આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆતો કરી હતી.
ને ભુજ સિટીની અંદર નહીં, આખા કચ્છની અંદર આપ જુઓ તો ક્યાંક ને ક્યાંક દબાણો કેટલા મોટા પાયે થયેલા છે, કેટલી ગોચર જમીનો પર દબાણ કરવામાં આવ્યા છે.
યાદવ સાહેબ, દબાણ ખાલી મંદિરોનું છે કે બીજું કાંઈ છે?
ના ના, જો દબાણ ગમે તે દબાણ
ના ના, દબાણ ખાલી મંદિરોનું નોટિસ આપી છે કે મસ્જિદોનું નોટિસ આપી છે, બીજું કાંઈ નહીં?
કોમર્શિયલ, અરે નથી કોમર્શિયલ
આ રણ દબાઈ ગયું તમારું, રણ દબાઈ ગયું, મીઠા ઉદ્યોગનું રણ દબાઈ ગયું.
તમે જુઓ
શું નહટો રહ્યા તમે?
તમે મારી વાત સાંભળો.
હે, ખાલી મંદિરોને તમે મસ્જિદોને લઈને ભારતનું વિભાજન કરવા માંગો રે?
કોઈ ધાર્મિક ભીરંડિયારામાં તોડી, અરે સાંભળો મારી વાત, તમે પહેલા તો મર્યાદાથી વાત કરો.
અરે ભીરંડિયા તેલ લેવા અહીંયા આ રણ વચ્ચે ગયું બધું મીઠા ઉદ્યોગનું. મર્યાદાની વાત ચાલુ છે.
ના, તમે મર્યાદા છોડી રહ્યા. તમે મારી વાત સાંભળો.
મસ્જિદો ઉપર આંધળી ના ચીજવી જોઈએ.
તમે ખાલી બોલવા જ આયા, સાંભળવા આયા છો?
હું એક સાદું જીવન જીવવાળો વ્યક્તિ છું.
તમે ખાલી બોલવા આયા, સાંભળવા આયા છો?
હું સાંભળવા નથી આવ્યા, અમે બોલવા જ આવ્યા છીએ. સાંભળવાની અમારે જરૂર નથી.
એ ના ચાલે, બોલવું હોય તો સાંભળવું ખોટી વાત પડે.
તમે લખીને હલાવી દીધું ને એ ના લે
બોલવું હોય, સાંભળવું એ પડે. 2 દિવસ 3 દિવસ, અરે તમે માહિતી માંગો.
તો લખીને હલાવજો,
અમારા દબાણ ખાલી કે ધાર્મિક દૂર કર્યા છે, કમર્શિયલ બી દૂર કર્યા છે, રેસિડેન્શિયલ બી દૂર કર્યા છે.
અમારે માહિતીની જરૂર નથી. તો મીઠા ઉદ્યોગ ખાલી દૂર કરે.
કેમ આવા આક્ષેપો કરો છો? કયા મીઠા ઉદ્યોગમાં?
આ રણ છે, આ કેટલી આપું?
આપો, ચલો અરજી, તમે આપો અરજી, આપો અરજી, તમે આપો.
આ અત્યારે રણમાં અત્યારે 20 દી થયા, 20 દી થયા.
તમને એક્શન ના થાય તો કે તમે આક્ષેપો કરો છો.
મારી વાત સાંભળો, એક મિનિટ.
આમને બોલી એ વાત એકદમ સાંભળો મારી, જેન્ટલમેન વાત છે.
હા,
આમને કરી, તમે વાત કરી એ મર્યાદા તોડી અને વાત કરો છો, ખોટી રીતે વાત.
હું અમે અમારા મારા મર્યાદા જ નહીં હોય, અમારામાં મર્યાદા જ ના હોય.
ના, એમને બોલે અમે એક શબ્દ નહોતો, તમે સીધો આક્ષેપ કરો છો, એ ખોટી વાત છે.
અત્યારે 20 દી થયા, 20 થયા રણમાં માણસો, રણમાં મારી વાત 20 દી થયા રણમાં માણસો.
તમે ખોટી વાત. પણ તમે નોટિસ આપી હોય, મેં એક્શન ના લીધું હોય, બતાવો.
આ નથી આપી તમને બતાવી.
હા, બતાવો.
રણમાં અત્યારે 20 દી થયા, 20 દી થયા માણસો
અરે તમે ખોટા આક્ષેપ.
તમે સાહેબ અહીંયા જુસફશાહ દરગાહ તોડી, જુસફશાહ ગુંદિયારી દરગાહ તોડી, એની બાજુમાં સરેના બીચ નો જગ જાહેર દબાણ છે.
આંદોલનમાં ઉભા છે.
તમે એનો
પ્રાંત એની કે એવું ખાલી કચ્ચી ગાલી લાગુ નહીં થાય.
हम तुम्हारे साथ हैं। शिवबा तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। शिवबा तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद, इंकलाब जिंदाबाद। गांधी जी अमर रहो, गांधी जी अमर रहो, गांधी जी अमर रहो। સાગર ખેડૂત બચાવો, ભૂમાફિયા ભગાઓ, સાગર ખેડૂત બચાવો, ભૂમાફિયા ભગાઓ, સાગર ખેડૂત બચાવો, ભૂમાફિયા ભગાઓ.